નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો. જામનગરના મેઘપરમાંથી ગરીબ દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલા બે બોગસ તબીબોને પકડાયા. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના મેઘપર પંથકમાં ગઈકાલે એસઓજીની ટુકડીએ બે સ્થળે દરોડા પાડી ગરીબ દર્દીઓ સાથે ચેડા કરી રહેલા બે બોગસ તબીબને ઝડપી લીધા છે અને તેઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જામનગરની એસઓજી શાખાની ટુકડીએ સૌપ્રથમ બનાવટી તબીબોના સંદર્ભમાં ચેકિંગ હાથ ધર્યું હતું અને રામદૂતનગર વિસ્તારમાંથી પ્રોવાસ નિત્યાનંદ બિશ્વાસ નામના એક પરપ્રાંતીય શખ્સને ઝડપી લીધો હતો, જેના દવાખાનામાં મેડિકલની ડિગ્રી અંગે તપાસ કરતા તેની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં ગરીબ દર્દીઓની તપાસી તેઓના આરોગ્ય સાથે ચેડા કરી રહેલો મળી આવ્યો હતો. આથી તેની અટકાયત કરી લઈ તેના દવાખાનામાંથી જુદી જુદી દવાઓ અને તેને લગતા સાધનો કબજે કરી લીધા છે અને તેની સામે મેઘપર પડાણા પોલીસ મથકમાં મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટ 1963ની કલમ 30 તથા બીએનએસ કલમ 125 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઉપરાંત મેઘપર ગામમાં રામદૂત નગર વિસ્તારમાંથી જ ગેરકાયદે દવાખાનું ચલાવી રહેલા મિલ્ટન રતનભાઈ બિશ્વાસ નામના 24 વર્ષના પરપ્રાંતીય શખ્સને ઝડપી લીધો હતો, જે પોતાના દવાખાનામાં ગરીબ દર્દીઓની તપાસી તેના આરોગ્ય સાથે ચેડા કરી રહેલો રંગે હાથ ઝડપાયો હતો. તેની પાસે પણ મેડિકલ ડિગ્રી અંગેની પૂછપરછ કરતા પોતાની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં ગેરકાયદે મેડિકલ પ્રેક્ટિસ કરતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આથી તેની પણ અટકાયત કરી લઈ તેના દવાખાનામાંથી જરૂરી દવા તથા સાધનો સહિતની સામગ્રી કબજે કરી લેવામાં આવી છે અને મેઘપર પોલીસ મથકમાં તેમની સામે ગુનો દાખલ કરાયો છે. TV 18 news, Meghpar.